જય દ્વારકાધીશ મિત્રો. તો આજે હું સ્કૂલે ગયો હતો. આજે અમારી સ્કૂલે હતી જન્માષ્ટમી, તો આજે હું સ્કૂલે ગયો હતો. કાલ તો મને તાવ આવ્યો હતો એટલે હું ગયો નહોતો સ્કૂલે, ને આજે ગયો હતો. તો આજે તો જન્માષ્ટમી હતી, તો મજા આવી ગઈ. ને અત્યારે અમે જાય છે અમારી વાવ પાસે, ત્યાં તમને બતાવશું અમારી વાવ. અત્યારે અમે રસ્તામાં ચાલીને જાય છે ને અત્યારે અમારી વાવ પાસે જવાનું હતું, જાય છે. ને અહીંયા છે અમારું હલર, હલર ને ઝાડવા ને બધું બધું ભેગું જ છે. આપણે આમ હોય ખેડૂત માણસને હલર ને બધું આમ મસ્ત પડ્યું રહીએ જો. ને આ આપણે છે બોરડી, જેમાં બોર આવશે તો તમને બતાવીશ. આ આપણું છે ખડ, આ આપણે માંડવીને સામે છે આપણું વાવ. તો મિત્રો, આ છે અમારે બકાલું, રીંગણી મરચાં છે. અહીંયા છે દાડમણી ને ચીકુડી, અહીં કૂવા પાસે છે, આપણે બતાવશું કૂવો. આ છે આપણે વાડી માંડવી. આ છે સામે દેખાઈ રહ્યું આપણું ઘર. તો આપણે જોઈએ કૂવામાં. મિત્રો, આ છે અમારો કૂવો. અહીંયા છે ગુંદો, અને ગુંદો એક વરસાદ આવ્યો હતો, વાવાઝોડું, ત્યારે પડી ગયો હતો, પાછો થોડો મોટો થઈ ગયો છે. આ છે જામફળી ને અહીંયા છે આપણો કૂવો. તો આપણે કૂવા પાસે જઈએ. ને આ છે ચીકુડી ને તે ડાળવા છે. આ બદામનું થડ છે, તે પડી ગયું હતું જ્યારે ઓલો. મિત્રો, આ છે આપણો કૂવો ને પાણી ફૂલ ભર્યું છે. કોઈને જો નાવું હોય તો આવી જાજો આપણે વાડીએ. મિત્રો, આ છે પાણી. આમાં માછલી હોય કે નહીં ખબર નહીં, આપણે આગળ કંઈક કાંકરી બાકરી નાખીને ખબર પડે. મિત્રો, છે તો ખરું, આપણે દેખાય તો છે, કેમેરામાં આવતી નથી. મિત્રો, આપણે માંડવીનું ફોતરું નાખીને જો દેખાય તો. મિત્રો, કંઈ દેખાણું નહીં. આપણે લાકડાનું કટકું નાખીને તરસીને માછલી ખાવા તો આવીએ. મિત્રો, તમને દેખાઈ રહ્યું છે કેટલી માછલીઓ છે. મિત્રો, આ આપણી વાડી છે આખી, ને અહીંયા આ છે સરગવો ને કેસુડો ને લીમડો ને હેઠળ ડાળું છે ને આ કબૂતર જો આવે છે. ને આ આપણી વાડીને સામે દેખાઈ રહ્યું છે અમારા ભાભાનું ઘર છે. આ આપણે માંડવી છે ને આ ભાભાને માંડવી છે, બીજા ભાભાની.
તો આ લીમડા પાછળ દેખાઈ રહી છે તમને ફફાની માંડવી ને આ છે ગુંદી. મિત્રો, આ છે સોલાર, તમે ત્યાં કોઈ દી જોયા ન હોય ને અમારે પણ છે, પણ બીજી વાડીએ છે, ત્યાં આપણે ક્યારેક જશું તો તમને દેખાડશું. ને આ માંડવી છે તેને કાંઈક ને સોલાર કેમ ચાલે છે મને જો કોમેન્ટમાં કહેજો, તમને ખબર હોય તો. ને અહીંયા છે આપણું બકાલું. તો મિત્રો, આ છે ભીંડા, આ છે મરચી. આ મરચીને શું રોગ આવ્યો એ ખબર નહીં આપણે, તો તમને ખબર હોય આનો કંઈ ઈલાજ તો કોમેન્ટમાં કહેજો. ને રીંગણીમાં આવી ગઈ છે જીવાત. જીવાતમાં શું છાંટાય એ દવા નહીં પણ કોઈ દેશી ઉપયોગ હોય તો કહેજો. આમાં જીવાત આવી ગઈ છે, ઈર ને જીવાત ને બધું ભેગું જ છે મિત્રો. રીંગણા કેમ આવે, આવી રીંગણી છે આપણે કંઈ. ને આ ચીકુ જો મિત્રો, કેવા ચીકુ આવ્યા છે, મીઠા એવા હેવો મિત્રો ચીકુ. જો તમે કોક મારી વાડી આવજો, તમને બતાવી. તો મિત્રો, હું ચીકુડી પર ચડી ગયો છું ચીકુ ઉતારવા. પાકલ ચીકુ મળશે તો તમને બતાવીશ. ને જો કોઈ ચીકુ જોતા હોય તો કોમેન્ટમાં કહેજો, પાર્સલ કરીને આવવા દો. ને આમ ચીકુ મિત્રો મોટા બહુ છે ને આપણી વાડીના ઓર્ગેનિક ચીકુ છે, મીઠા મીઠા. મિત્રો, બધા કોંગ્રેચ્યુલેશન કહી દો, મેં આ નવું બાઇક છોડાવ્યું છે. કોમેન્ટમાં કહેજો કેવું લાગે છે આ મારું બાઇક. ને મિત્રો, આ છે ઇલેક્ટ્રિક બાઇક જે મેં છોડાવ્યું છે આજે. તમે તેની હાલત જો ને ટોપ સ્પીડ છે તેની 80 ને આવું કંઈક તેની હાલત છે. તો મિત્રો, આ આમ મારું બાઇક કેવું લાગ્યું તમને?
મજા.
તો મિત્રો, આજના બ્લોગમાં એટલું જ. તો કાલે મળશું નવા બ્લોગમાં. તો અમારો બ્લોગ તમને કેવો લાગે છે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવા ના ભૂલજો. તો બાય બાય.